વિજાપુર સાબરમતી નદી પાસેના ઋષિવન ખાતે પર્યાવરણ અને માનવજાત ઉપર નકારાત્મક અસરો કરતા કોનોકોર્પસ વૃક્ષોનું છેદન શરૂ કરાયું છે. ગ્રીન ગ્લોબલના ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલ કોનોકોપર્સ વૃક્ષ છેદન અભિયાનનો પ્રારંભ કરાવ્યો.
અને ગુણદોષ જોઈને તમારે નક્કી કરવાનું. તો આ હચોડું કાઢી ન નાખતો હોય એને પણ જીવતું રાખીએ એવી મારી વિનંતી છે. અને નવા ઝાડ આ લોકો ના વાવે, સાથે સપ્તપદી પણ ના વાવે, કે સપ્તપદી પણ વચ્ચે આ રીતે કાના કોપસની જેમ લોકોએ બહુ વાવી હતી, એના નીચે પણ કંઈક ના કંઈક એક વૈજ્ઞાનિક અમારા એક ફોરેસ્ટના અધિકારી હતા જગદીશ પ્રસાદજી, તો કે ભાઈ આના નીચે પણ કંઈક ઓઝોન વાયુના કારણે શારીરિક દમની એને બધી તકલીફો થતી હોય છે, તો એને પણ ફ્લાવરિંગ આવે પહેલાં એને પણ નાનું કાપી નાખીએ એવી મારી વિનંતી છે. પણ સચોડા કાઢી ના નાખીએ. વૃક્ષ એ જ આવનાર સમય માટેનો સાચી દવા છે. તો દરેક વૃક્ષ વાવે. અમે ત્રણસો પોસઠ દિવસમાંથી ત્રણસો ત્રણસો દિવસ વૃક્ષો વાવીએ છીએ, ગમે તે નિમિત્ત શોધીને, શિક્ષણ દિવસ હોય કે આકાશ દિવસ હોય કે ધરતી દિવસ હોય, પણ કંઈક ના કંઈક અમે વાવતા રહીએ છીએ. અને તમને આ એક સંદેશો એટલા માટે અમે આપીએ છીએ કે ભાઈ તમે પણ કંઈક નિમિત્ત બનાવો અને વાવો અને સાચવો. અમારું તો ખાલી વાબાનું, આ લોકો વાવો વાવો નહીં, વાવો અને ઉછેરો. એક જ છોડ વાવો પણ ઉછેરો. ત્રણ વર્ષ સુધી એને બાળકને જેમ તમે રાખો ત્યારે આ ઝાડ બનતો હોય છે. તો ફરીથી કાના કોપસ અથવા તો આ સપ્તપદી અથવા તો એવા વચ્ચે નીલગિરીને પણ આ રીતે લોકોએ કાઢી નાખી હતી. એવું બહુ કાઢવાની ડરવાની જરૂર નથી. કુદરતે બધું નિયમ પ્રમાણે આપ્યું છે, પણ એને જે સમજતા હતી એ પ્રમાણે ધીરે ધીરે એના કરીએ. અને દેશી કુળના વૃક્ષો જેમાંથી પશુ પક્ષીને અને બસો બસો અઢીસો વર્ષની એમનો જે રાણ તેલ એમ જોબુ તો દેશી ઓબલી તે વડ હતા, પીપળ હતા, તો દેશી કુળનો જે ભારતને કુદરતી આ વૃક્ષો મળેલો છે ભેટમાં, તો એનો વધારેમાં વધારે આવું વાવેતર કરીએ. જય દેવ કી જય. Green global brigade. ગઈકાલે અમારા પાર્કમાં પણ અમે એ વખત કાના કોર્પસના ભાગરૂપે પાંચસો એક કાના કોર્પસ વાવ્યા હતા, જેની હાઈટ પંદરથી વીસ ફૂટ થઈ હતી. સરકારે જે અઠવાડિયા પહેલાં જે એક પરિપત્ર બહાર પાડીને કે ભાઈ આ કાના કોર્પસના કારણે, રજકરણના કારણે જે રોગોનું ઉત્પાદન કે જે એના કણોથી રોગની શક્યતા રહેલી છે, તો અને પાણી બહુ ખેંચે છે એવું સરકારનું અને વૈજ્ઞાનિકોનું માનવું છે. તો આપણે એની સાથે સંમત છીએ, પણ આ ઝાડને કુદરતે કોઈ પણ વસ્તુ નકામી બનાવી નથી એમ સમજીએ. આકરો હોય, થરિયો, બાવળિયો હોય કે લીમડો હોય કે ચંદન હોય, આ પણ કુદરતે જે રીતે બનાવ્યું છે એ પણ એના નિયમથી જ બનાવ્યું છે. તો આને પણ આપણે સચોડા મારી ના ના મારી ના નાખતો અમારી જેમ ચાર ફૂટે કાપી નાખીએ એટલે વિકાસ એનો અટકશે, એટલે અંદર મૂળિયો જતો પણ અટકશે અને ઓછું પાણી પણ ખેંચશે.
અને ઓનાથી જે ગુંબસ થાય છે, ઓના જે ફૂલોમાંથી જે રોગ થતા હતા, એટલે ફૂલ આવતા પણ બંધ થઈ જશે અને એના જે ગોળો થશે જે મેદીની છે, તો એમાં પશુ પક્ષીઓ રહેવા માટેનો માળો બની જશે અને એ ઓક્સિજન તો આપે જ છે, એટલે એ કોઈ ડરવાની જરૂર નથી. એટલે આ માધ્યમથી મારી નમ્ર વિનંતી છે કે હચોડો એનું ઘાણ ના કાઢી નાખીએ, એને ચાર ફૂટે કાપીને એને આકાર આપીને પક્ષીઓ રહેવાના માળા બનાવીએ. એ પણ ઓક્સિજન આપે જ છે, પાણી ઓછું ખેંચશે અને રજકરણો એના ફૂલ નહીં થાય તો આ રોગોમાંથી પણ મુક્તિ મળશે. તો આ માધ્યમથી મારી આપ સૌને વિનંતી છે કે એને સચોડા નફરત ના કરીએ અને એની આજુબાજુમાં જેમ અમે પણ ઝાડ વાવી દીધા તો જે વખતે બહુ મોટું બીજું.